26મી જુલાઈ એટલે કારગિલ વિજય દિવસ. કારગિલ વિજય દિવસની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં પણ ભાવભીની શ્રદ્ધાંજલિઓ આપવામાં આવી હતી. શહીદોને ભાવભીની શ્રદ્ધાંજલિઓ આપવાની સાથે સાથે શહીદોના પરિવારોને લાખો રૂપિયાનું અનુદાન પણ આપવામાં આવ્યું હતું. ઉપરાંત શહેરમાં તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં કારગિલ વિજય દિવસને લઈને જય જવાન નાગરિક સમિતિ પ્રેરિત રોટરી અને Rotaract Club of Surat East દ્વારા વીર શહીદ જવાનોના પરિવારજનોના સન્માનને લઈ માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમર્પણ ગૌરવ સન્માન સમારોહ અંતર્ગત આ તિરંગા યાત્રા યોજાઈ હતી, જે કાપોદ્રા ખાતે આવેલા બીએપીએસ મંદિર ગ્રાઉન્ડથી યાત્રાનું પ્રસ્થાન થયું હતું, જે વિવિધ વિસ્તારમાં ફરીને મિની બજાર સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા ખાતે આ યાત્રા પૂર્ણ થઈ હતી. આ તિરંગા યાત્રામાં ધારાસભ્ય કુમારભાઈ કાનાણી, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયા સહિતના અગ્રણી મહાનુભાવો જોડાયા હતા, તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને યુવાનો બાઇક સાથે જોડાયા હતા. સરદાર સ્મૃતિ ભવન ખાતે શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજની યુવા ટીમ અને the Varachha cooperative બેંકના સંયુક્ત ઉપક્રમે વીરાંજલિ મહારક્તદાન કેમ્પનું પણ આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ કંપનીના કર્મચારીઓ, રત્ન કલાકારો તેમજ રાષ્ટ્રપ્રેમી નાગરિકોએ મળીને કુલ 1000 યુનિટ રક્તદાન એકત્ર કરી શહીદોને વીરાંજલિ પણ અર્પણ કરી હતી.
કારગિલ વિજય દિવસની સુરતમાં બહુ ગૌરવપૂર્ણ રીતે ઉજવણી થઈ રહી છે. કારગિલ વિજયના આજ 25 વર્ષ નિમિત્તે, કારગિલ વિજય રજત જયંતિ નિમિત્તે આજે સુરતમાં તિરંગા યાત્રાનું આયોજન થયું છે. વીર શહીદોને માન આપવા માટે, વીર શહીદના પરિવારને વધુ ભાવ આપવા માટે, માન આપવા માટે આજે Rotary Club of Surat East અને રોટરી ક્લબ સુરત ઈસ્ટ તરફથી અહીંયા કાપોદ્રાથી તે સૌરાષ્ટ્ર ભવન મિની બજાર સુધી આ વિશેષ તિરંગા યાત્રાનું આયોજન થયું છે. જય જવાન નાગરિક સમિતિ તરફથી દર વર્ષે છેલ્લા 25 વર્ષથી કારગિલ વિજય દિવસ આ રીતે ઉજવવામાં આવે છે. અમને આનંદ છે કે સમગ્ર ભારતમાં બે રાષ્ટ્રીય પર્વ છે, 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીએ આખો દેશ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરે છે. પણ મને કહેતા આનંદ થાય છે કે સુરત શહેરમાં ત્રણ પર્વનું આયોજન થાય છે અને ત્રીજું પર્વ એટલે કારગિલ વિજય દિવસ. આજે બાળકો બાઇક રેલી નીકળી છે. વીર શહીદ જવાનોના પરિવારોને ઠેર ઠેર માન આપવામાં આવે છે અને આ રીતે સુરતે કારગિલ વિજયના આ જવાનોના પરિવારને આજે માન આપવા માટે સરસ મજાનો કાર્યક્રમનું આયોજન કર્યું છે.